સ્વામી જ્ઞાન પ્રકાશ જલારામ બાપા પર પોતે આપેલા નિવેદન મામલે વીરપુર રૂબરૂ પહોંચી મંદિરમાં માફી માંગી લીધી છે, પરંતુ આ વિવાદમાં એટલો મોટો હતો કે હજુ પણ તેને લઈને નિવેદન સામે આવે છે. સ્વામી જ્ઞાન પ્રકાશના વિવાદિત નિવેદન પર હવે મોરારી બાપુએ પણ નિવેદન આપ્યું છે. સ્વામી જ્ઞાન પ્રકાશના વિવાદિત નિવેદન પર હવે મોરારી બાપુનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે જલારામ બાપાને નીચા દેખાડવાના પ્રયાસ થઈ રહ્યા છે. જે જેને માનતા હોય તેને ઊંચે ચિતરે છે. તેમણે કહ્યું કે સદનું વ્રત ધારણ કર્યું હોય તેને સદાવ્રતનો ખ્યાલ આવે. પુસ્તકમાં કંઈ પણ લખ્યું હોય પરંતુ સત્યને સાથે રાખવું જોઈએ. તેમણે એમ પણ કહ્યું કે સનાતન ધર્મ પર અવારનવાર પ્રહાર થતા આવ્યા છે.
ઉપર પ્રહારો ઓછા નથી થઈ રહ્યા. આપણા અવતારો ઉપર, આપણા દેવતાઓ દેવી માતાઓ ઉપર, આપણા સાધુ સંતો ઉપર, આપણા ગ્રંથો ઉપર ખૂબ જ આક્રમણ થઈ રહ્યું છે અને ગણતરીપૂર્વકનું થઈ રહ્યું છે. એવા સમયે વ્યાસ ગાદી લઈને ફરું છું એટલે ફરજ થાય છે, એટલે સવિનય જાગૃત કરવા માટે કહું છું, બાકી કોઈ લેવા દેવા. દેશમુક્ત ચિત્ત જે સાધુ ચરિત પરિવાર, જેની સાથે ચાર પેઢીનો મારો સંબંધ, પૂજ્યપાદ ગિરધરરામ બાપા, પૂજ્યપાદ જયસુખરામ બાપા, પૂજ્યપાદ વર્તમાન રઘુરામ બાપા અને ભાઈ ભરત અને છેલ્લે દૈવત, આટલી પેઢીનો હું જેનો સાક્ષી રહ્યો છું. સાધુ ચરિત સંત શિરોમણી જગત વંદ્ય પૂજ્ય જલારામ બાપા ઉપર પણ એને નીચે દેખાડવાના પ્રયત્નો આજકાલ થઈ રહ્યા છે. આપ કલ્પના તો કરો શું કરવું છે અમુક લોકો. મને નિષ્કુલાનંદજી બાપાનું જે મને બહુ ગમતું પદ છે, ગાંધીજીને ગમતું, એણે બહુ સરસ પંક્તિ લખી કે વેશ તો લીધો વૈરાગનો પણ દ્વેષ રહી ગયો બહુ દૂર. જૈન ધર્મના એક આચાર્ય એક વખત એની બોલબાલા હતી જ્યાં સુધી રહ્યા, એમણે કહેલું કે વેશના સાધુ કરતા વૃત્તિના સાધુ થવું એ વધારે ઉત્તમ. સૌ પોતપોતે જેને માનતા હોય એને મહાન ચિત્રે, એમાં કોઈ વાંધો આપણને, પણ બીજાને તમે અમારે લીધે આ બધું. હવે જે અન્ન ક્ષેત્રનો હું સાક્ષી છું, બસો પાંચ સાત વર્ષ જે અન્ન ક્ષેત્રને સદાવ્રત સદનું વ્રત લીધું હોય એને સદાવ્રતનો ખ્યાલ આવશે, જેને સદનું વ્રત ધારણ કર્યું છે.
વીરપુર પરિવારના હું સાક્ષી છું. અખંડ રામ ઉપાસના જે પરિવારની છે, અખંડ રામ મંત્ર જેના પરિવારનો રામ મંત્ર છે, રામચરિત માનસ અખંડ જે ઘરમાં વિરાજમાન છે. અને જલારામ બાપા ફતેપુર અમરેલી પાસે ભોજલરામ બાપાનું શિષ્ય તરીકેનો સ્વીકાર અને ભોજલરામ બાપા પાસે આશીર્વાદ માંગ્યા. આશીર્વાદ ગુરુ જ આપે, એના જ લેવાય. અને કહ્યું કે મારે અન્ન ક્ષેત્ર ખોલવું છે. અને બાપાએ અન્ન ક્ષેત્ર શરૂ કર્યું. બીજાની થાળીમાં અન્ન પીરસવું એટલું જ નહીં, ઠાકોરજીની થાળીમાં વીરબાઈ માને પણ આપી દીધા. કોણે કર્યું આવું? તમે કલ્પના કે તમારે જરૂર છે તો લઈ જાઓ સેવામાં. અને ભગવાન ભોંઠો પીડ્યો, વીરપુરને પાદરથી પાછા આપવા. ને જય સુખરામ બાપા મને કહે, બાપુ એવો સંકલ્પ થાય છે કે હવે જલારામ બાપાના મંદિરે કોઈ પૈસા ધરે બંધ કરવું છે. અમારી આ રૂબરૂની વાત. મેં એટલું જ કહ્યું કે બાપુ કોઈ ત્યાગ કરે એ મને બહુ ગમે, પણ આજનો સમય, આવતીકાલ આ દુનિયા મોંઘવારી વધતી જાય. તો કે નહીં બાપુ, જે થાય તે. અને બાપાએ સાથ જલારામ મંદિર વીરપુરમાં એક પૈસો નથી અર્પણ થતો, કોઈનું લેવા. પેઇડ માણસો રાખવા પડે છે, કોઈ ભૂલથી પૈસો ન ધરે. એકાદ જગ્યા તો દેખાડો, એકાદ જગ્યા તો દેખાડો. અને મેં કહેલું, બાપા અન્ન ક્ષેત્રનો આરંભ જ્યારે આપે ગુરુજીની કૃપાથી ભોજલરામ બાપાના આદેશથી કર્યો, એ પહેલું પગલું હતું. વીરબાઈ માને ભગવાનને સોંપી દીધા, એ બીજું પગલું હતું. અને એક પૈસો નહીં સ્વીકારવો એ વામન વીરપુરનું ત્રીજું પગલું હતું. આવું મેં કહ્યું. અને એ સાધુ ચરિત સંત શિરોમણી જલારામ બાપા, એમના પરિવારની પણ સાધુ જે નિવેદન આપ્યું ભરતે, તમે વાંચજો, સાંભળજો, એમાં સચ્ચાઈ પડી છે, ક્યાંય કટુતા નથી. આ સાધુના ઘરને શોભે.
ભાઈ, આ વાતમાં અમે સહેમત નથી, બસ સત્ય આ છે.
અમરોલી ખાતેના એક સત્સંગ દરમિયાન જ્ઞાનપ્રકાશ સ્વામી જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરતા ભક્તોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જ્ઞાનપ્રકાશ સ્વામીએ સત્સંગમાં કહ્યું હતું કે જલારામ બાપાએ સદાવ્રત માટે ગુણાતીત સ્વામી પાસે આશીર્વાદ માંગ્યા હતા કે સ્વામી, મારી એકમાત્ર ઈચ્છા છે કે અહીં કાયમ માટે સદાવ્રત ચાલે અને જે કોઈ અહીં આવે તેને પ્રસાદ મળે. જલારામ ભગત ગુણાતીત સ્વામીના ભોજન કરાવ્યું હતું, જે બાદ ગુણાતીત સ્વામીએ જલા ભગતને આશીર્વાદ આપ્યા હતા કે તમારો ભંડાર કાયમ માટે ભરેલો રહેશે. આ નિવેદનથી જલારામ બાપાના ભક્તોનું મન દુઃખ થતાં ભારે વિવાદ સર્જાયો હતો અને જ્ઞાનપ્રકાશ સ્વામી માફી માંગે તેવી ઉગ્ર માગ ઉઠી હતી. વિવાદ કરતા સ્વામીએ વીરપુર પહોંચી જલારામ બાપાના મંદિરમાં જઈ પોતાનું નિવેદન પર માફી માંગી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.